નમસ્કાર મિત્રો, હું છું jitesh સખરેલિયા, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. અને ખાસ આજ નવું વાવેતર, આપણે નવા વાવેતરના જ વીડિયો ઝાઝા ભાગના બનાવીએ. વીડિયો તો જો કે વાવેતરના ઝાઝા ભાગના બનાવતા જ હોય છે, પણ નવું આપણા વિસ્તારમાં પોરે થયું હતું અને ઓણે પાછું કરી છે આપણે. પોર આ ભાઈએ જ કર્યું હતું અને જાણશું એ ભાઈને કે કેટલું ઉત્પાદન આવ્યું હતું, કેવો ખર્ચો થાય છે અને કેવા ભાવમાં વેચાય છે. ટૂંકમાં એ આ વિડીયોમાં માહિતી તો અમે તો થોડી ઘણી દઈ શકતા હોય, કારણ કે વીડિયો બહુ મોટો થઈ જતો હોય, એટલે એ ઝાઝી માહિતી ભાઈ પાસે તમારે લેવાની રહે. એ ભાઈના નંબર આપીશું આપણે, કોઈને માહિતી જોતી હોય, કોઈને વાવેતર કરવું હોય તો કઈ રીતે લાની લાઈન લેવી, ક્યાંથી બિયારણ મળશે, ક્યાંથી ટૂંકમાં આનું વેચાણ કરવાનું રહે, એ બધું ભાઈ પાસે તમારે ટૂંકમાં જાણવાનું રહે. વધુ એવું લાગે તો તમારું નંબર તમારે આપું છું, બરાબર? વાંધો નહીં ને કાંઈ?
ના ના.
તમારા નંબર આપું છું તો આ ભાઈને કોલ કરશો. તમારું નામ શું?
આર્યન મહેશભાઈ અમીપરા, ગામ થાણાગલોર, તાલુકો જેતપુર, જિલ્લો Rajkot.
Mobile number?
Mobile number 93280 60159.
93280 60 60159.
159.
આ ભાઈના નંબર છે, ગમે એને જાણકારી જોતી હોય તો આર્યનભાઈનો કોન્ટેક કરજો. અને ખાસ હું આપણે આ વાવવાનું છે
આપણે વાવવાનું છે સંપુષ્ટિ અશ્વગંધા.
સંપુષ્ટિ અશ્વગંધા ગંધા, બરાબર?
અશ્વગંધા.
તો વાવેતર પોર આ સાઈડ આપણે કેવા થયા હતા?
આ સાઈડ આપણે ગુજરાતમાં વાવેતર ઓછા છે, એમપીમાં વધારે, અને આપણે રાજકોટ તાલુકો એટલે જિલ્લા બાજુ એમ ગણીએ એટલે એકાદો ટકો હોય છે. ને ગામમાં તો અમે પહેલી વાર શરૂઆત કરી હતી.
પોર વાવ્યું હતું, કેટલા વીઘાનું વાવ્યું હતું?
પોર વાવ્યું તો આપણે 6.5 વીઘાનું.
6.5 વીઘાનું. તો એમાં વાવેતરમાં બિયારણનો ખર્ચો કેટલો હતો અને ખાતરનો ખર્ચો કેટલો હતો?
વાવેતરમાં આપણે વીઘે ગણીએ એટલે પોર તો 3 કિલો નાખ્યું હતું, 3.5 કિલો જેવું, એટલે થોડુંક વધારે ઘાટું ગયું હતું.
હા,
પણ તો આપણે 2.25 કિલો કરી નાખ્યું, એટલે 400 રૂપિયા લેખે ગણીએ એટલે આપણે 700 રૂપિયા, 900 રૂપિયા જેવો ખર્ચો થાય વીઘે વાવેતરમાં.
વીઘે 16 ગુઠાનો વીઘો, વીઘે 900 રૂપિયાની આજુબાજુ.
બિયારણમાં ખર્ચો થાય. અને ખાતરમાં આમાં રસાયણનો કોઈ જરૂર છે નહીં, ને નાખવું હોય તો આપણે ડીએપી અને એનપીકે નાખી શકીએ.
હા, રસાયણ અટાણે ટૂંકમાં નથી નાખતા અમે, અત્યારે એરડીનો ખોર નકડો નાખી, એરંડીનો નકરો ટૂંકમાં ખોળ જ વાવે છે.
અત્યારે હા
અને વીઘે 1.5 ટક 2 ઠેલી એને જ નાખવો છે, પણ હા 100 કિલો નાખવો, પણ એટલો બધો લગભગ નહીં જાય, કારણ કે આપણે બે પેટી ભર્યો છે, આગળ તમને બતાવે.
100 કિલો.
પછી બીજા નંબરમાં કે આની મોસમને એ બધું કેવું અઘરું રહે
આપણે ઓમ મોસમ લગી કોઈ ખર્ચો નથી, કાંઈ ખાતર નથી, ખાલી એકાદી વાર નિંદામણ કરવાનું રહે અને 5થી 6 વાર પિયત દેવાનું રહે એને. અને આપણે એને રસાયણ કે દવાનો છંટકાવ કોઈ મચ્છી કે થીપ્સ કે ઈરું કે કોઈ લાગતું નથી. છેલ્લે આપણે એને મોસમ કરવાનું થાય ત્યારે થોડોક ખર્ચો વધારે રહે છે, 15થી 20 હજારને અંદાજમાં એનો ખર્ચો આવે છે એમ મજૂરનો.
ટૂંકમાં. આને પછી દાખલા તરીકે લણણી કરવી હોય આપણે તો વાઢવું પડે કે?
હા, નહીં, આપણે એને આપણે ડુંગળી ઉપાડી એ રીતના ઉપાડી લેવાનું. પછી આપણે એરંડા કાપવાની જે કાતર આવે એની હું મૂળિયા અને આ ઉપરનું થડ બે અલગ કરી નાખવાનું.
બરોબર. હા હા, એટલે પછી આના ટૂંકમાં છોડ એમાં બિયારણ તો આપણે થતું જ ઉપર દોડવા આવતા છે ને, દોડવા આવે એની અંદર હજી હકા પોપટડીનો ઓલું હોય ને એ ટાઈપના આવતા છે કદાચ, ધતુરા ટાઈપ કે હકા પોપટડી ટાઈપ.
ઉપર, હા, ઉપર બિયારણ આવે એનું આપણે દોડવા આવે. હા, એ જ હકા
એ ધતુરો આપણે જે જોયો હોય લોકોને ખબર હોય, ધતુરાના દોડવા આવે એ વાત નહીં, પણ હકા પોપટડીના દોડવા આવે ને એ જ રીતના દોડવા આવે. એની અંદર બિયારણ અલગ પાડવું પડે અને આને ખાસ મૂળનો ઉપયોગ થાય છે.
ખાસ મૂળનો ઉપયોગ થાય છે.
મૂળનો ઉપયોગ થાય પછી એના ભાવતાલ બધું કેવું રહેતું હોય?
આપણે મૂળ પોર આપણે તો નહોતા થયા જમીનના હિસાબે, જમીન કારણ કે આપણે કાળી જમીનમાં હોય, ચીકણી જમીનમાં વાવ્યું હતું એટલે મૂળનો વિકાસ નહોતો થયો.
હમ
એટલે મૂળ અંદાજે મારા મોટા બાપુજી છે એણે ઉત્પાદન લીધું હતું આપણે એક વીઘે 3 ક્વિન્ટલ જેવું, એટલે 15 મણનો ઉતારો આવ્યો હતો મૂળનો.
હમ વીઘે
અને એનો, હા, અને વીઘે એનો ભાવ રહ્યો હતો ઓલો ક્વિન્ટલે ભાવ રહ્યો હતો 22,500, એટલે એક મણનો ભાવ ગણીએ એટલે 4,500 જેવું રહ્યું હતું. અને એને ઉપર બિયારણ હતું ને થયું હતું, બિયારણ અંદાજે 8-9 મણ જેવું થયું હતું, વીઘે 8 મણ જેવું, 8-9 મણ જેવું થયું હતું.
વીઘે
અને એનો ભાવ આવ્યો હતો 3,000નું મણ, 15,000નો ક્વિન્ટલ.
તો બેથી સરેરાશ વીઘાનો ટોટલ મારીને તમે જરાક બિયારણ અને મૂળ બેથી ટોટલ મારીને જરાક સરવૈયું કયો.
આપણે વીઘે ગણી મૂળિયા એટલે 15 મણ થયા હતા, એટલે ક્વિન્ટલના 22,500, એટલે 3 ક્વિન્ટલના થાય આપણે 60 ને 66 70 70-75 હજાર મૂળિયાના થયા હતા. અને બિયારણના ગણી એટલે 24-25 હજાર બિયારણના થયા હતા, એટલે લાખ રૂપિયાના અંદાજે વીઘો.
એટલે લાખ રૂપિયાની આ આજુબાજુ ટૂંકમાં વીઘો રહેતો હોય છે.
હા,
એટલે ખાસ આ વિસ્તારમાં નવું આપણા સૌરાષ્ટ્રમાં વાવેતર છે, એટલે લોકો તમે વીડિયો આ જોઈજો પૂરો. અને ખાસ અમારા ટ્રેક્ટરના લગતા જ ઝાઝા વીડિયો અમે મૂકી છીએ. અને બીજા નંબરમાં અમારો વીડિયો જો સારો લાગતો હોય તો લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરજો, જેથી નવા ખેડૂતોને ખબર પડે કે ભાઈ આ વાવેતર નવી નવી પેટર્નથી વાવેતર થાય છે. પછી બીજા નંબરમાં આપણે ઝાઝા ભાગનું નવું નવું જ તમને જાણવા મળશે આપણી ચેનલ ઉપર. પછી બીજા નંબરમાં કે આનું વાવેતર પોર તમે કઈ રીતે કર્યું હતું?
પોર આપણે જલારામની જોઈણી હતી અને 28 દાતાએ કર્યું હતું.
હા,
આ ખેલે જીતેશભાઈ પાસેથી 32 દાતાની ઓયણી મળી છે, તો પાછું
પોર હું નહોતો આવ્યો ટૂંકમાં, પોર બીજા ભાઈએ કર્યું હતું. અને ઓણ આપણે 32 દાંતે ટૂંકમાં જે ડુંગળી તલ ને વાવી છે એ જ રીતે વાવેતર અત્યારે ચાલુ છે. પછી તમને હવે આગળ તમને બધું બતાવું કે ઓરણીની સિસ્ટમ કઈ રીતની છે અને કઈ રીતે ખાતર નાખી છે. એટલે વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દીજો, એટલે વીડિયો મળે ધડાધડ જાવા.
સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
હા, ભૂલતા જ નહીં. બે પેટી છે ને, આમાં આપણે આગળની પેટીમાં પણ એરંડીનો ખોળ ભરેલો છે જારિયો. પછી આ પેટીમાં પણ ખાતરની પેટી જે આવે એમાંય પણ એરંડીનો ખોળ જ ભર્યો છે. બે હા, ટૂંકમાં બે છે ને એરડીનો ખોળ જ નકરો છે.
બી
આમાં ડીએપી કે એનપી કે ખાતર કોઈ વસ્તુ છે નહીં. એટલે બે ખાનામાં આમાં છે 3 બી રોટર અને આગળમાં છે 2 નંબર. આ રીતના આમાં 7 રોટર છે, પાછળ 7 રોટર છે. એટલે બેમાં ખોળ જ નકરો જાય છે. વીઘે 2 ઠેલી નાખવો છે, પણ 2 ઠેલી કદાચ નહીં જાય. તો હો હરવી લાઈન કરી દીધેલી છે, ઠેઠ ઓલા શેઠા બધી થપ્પો મારી દીધો, નદી લારીમાં હોત પડી છે. એટલે 10 વીઘાનું ટૂંકમાં વાવેતર કરવાનું. 20 ઠેલી આવ્યો, કેટલો આવ્યો?
હા, 20-22 ટેલી.
20-22 ઠેલી આવ્યો છે. અને બિયારણ હવે તમને બતાવું તો બિયારણ આમાં આપણે 7 રોટર છે, એમાં રોટર ચડાવ્યા છે 0 એ આ રીતના. અને આટલા એટલા બિયારણ ભરાય છે. આટલું વાવેતર કરી દીધું છે 2-3 ઉથલ, અને માપે થઈ ગયો છે 2.25 કિલો. અને ઓર આ રીતનો રાખ્યો છે 3 ઉપર, તો ફૂલ ફેરી છે. અને બિયારણ તમારે જોવું હોય તો બતાવું. જો આ રીતનું બિયારણ આવે. રીંગણીનું બી જોવો કે આ બી જોવો, હા થોડુંક લાલ દેખાય, બાકી પીળાશ માથે જ આવે, મેથીનો કલર આવે, રીંગણીનો કલર હોય એનો એ જ ટૂંકમાં.
આ તો પટ મારેલો છે એટલે લાલ દેખાય. હા,
એટલે આ જોવો ને તો તમે રીંગણીનું બી હોય ને એ જ ટાઈપનું છે. એટલે વીઘે આપણે 2.25 કિલો નાખી. બિયારણ અલગ છે, ખાતર અલગ છે. બિયારણ 7 રોટરમાં જાય, 7 રોટરમાંથી 32 દાતામાં થાય છે. 32 દાતાની ખાટલી છે. હવે તો આ કાંઈ નવું નથી, ઓલું જૂનું થઈ ગયું છે. આમ જો કે 2 વર્ષથી આના વીડિયો બહુ જોવો તમે, કારણ કે આના ઉગાવા એવા આવે, તોડી નાખે એવા દાંતો જ આ રીતના આવે દાતા બતાવી. આમાં નકરા દાંતા જ છે જો હો હરવા. આગળ ખાતર જાય છે 7 દાતામાં અને પાછળ ટૂંકમાં બી વવાતું આવે છે. આ રીતનું છે વાવેતર. જીપીએસથી થાય છે, કેમ થાય
એક નંબર, કાંઈ ન ઘટે. પારો એક નંબર ને સીધી દોરી શર્ટ.
બતાવું તમને થોડુંક. આ રીતનું છે. પારા સેજ આર્યનભાઈ જાડા રાખવા પડે આમાં.
હા, નકર એનું કારણ છે, એક તો પારો અટાણે ઢેફલી વાળો થાય છે એટલે એટલો તો હજી બેસી જાહે.
હા, ભીની જમીન છે
અને આપણે આને પિયત દેવું પડે, 35થી 40 દિવસે પિયત દેવું પડે, એટલે એના કારણે જમીન ફાટી જાય અને પારો પતલો હોય તો વાતરનું આડાઅવળું પાણી થઈ જાય, પસાટે પૂગતા વાર લાગે.
તો ફાટી જાય, ફાટી જાય.
અને પિયત આને પેલું પાણ પાઈ દઈ, પછી 5 દિવસ પછી આપણે બીજ વાણવાનું અને પછી 15થી 20 દિવસે ત્રીજવાણી દ્યો અને પછી એને 35થી 40 દિવસ લગી એમને એમ પાણી નહીં પાવાનું, 40થી 35 દિવસે પાવાનું.
પિયત પછી કેવાક દેવા પડે આને? હા, 1.5 મહિને 45 દિવસ સાલી
અને પછી જમીનની અનુકૂળતા, જેમ બહુ ચીકણી જમીન હોય તો એમાં આનું ઉત્પાદન હાવ નથી આવતું, અને સારી જમીન હોય તો પછી બહુ કાંકરીવાળી જમીન હોય તો થોડુંક પિયત વહેલાસર આપી દેવાનું, મોલ પછી પ્રમાણે એમ લંઘો મારતો એ રીતના પાણી પિયત દેવાનું.
ના. એટલે ટોટલ કેટલા પિયતે પાકતું હોય છે?
ટોટલ 5થી 6 પિયત જોઈ અને આની મુદત જાજી છે, 5એક મહિના ઊભું રહીએ.
5 મહિના, 5 મહિનાનો પાક થયો ને ટૂંકમાં.
હા, 5 મહિના, 5 મહિનાનો પાક થયો.
તો આ રીતનું બધું તમને આ જાદા ખરી માહિતી મળી ગઈ છે આ વિડીયોમાં. અને કાંઈ પણ માહિતી જોતી તો આર્યનભાઈના નંબર આપેલા છે, એને તમે કોલ કરીને અને આપશે તમને. ક્યારે કોલ કરે ભાઈ તમને બધાય?
ગોલ તમ તાર ગમે ત્યારે કરી શકે, રાતે અને બપોર અસારે ન કરવો.
નહીં કરવાના, એ વાત બરોબર છે. કોઈ માણસને છે ને, અને ભાઈ છે ને ભણે છે અને ભેગો ખેતીમાં એના પપ્પાને સપોર્ટ કરે છે, તો આવા દીકરા હોય ને એને ખરેખર લાઈક કરજો. મિત્રો, આપણે વાવેતર અશ્વગંધાનું ચાલુ હતું એ થઈ ગયું છે કમ્પ્લીટ. અને ભાઈને પૂછી હવે 2-3 મુદ્દા બાકી રહી ગયા છે, એ લઈ લે આજના વિડીયોમાં. તો પહેલો મુદ્દો તો આપણે બિયારણ કેટલું ગયું?
આપણે બિયારણ 2 કિલો અને 300 ગ્રામ બિયારણ ગયું છે વીઘે.
250 નાખવું હતું ને?
250 નાખવું હતું એટલે છેલ્લે આપણે ઉથલ મારી, ઉપર ઉથલ મારી હોરી અને હેઠે ઉથલ મારી એટલે 300 ગ્રામ ગયો.
હા, સેઠામાં ઓછામાં 2 કિલો ને 300 ગ્રામ ટૂંકમાં ગયું. અને આપણે પછી બીજો મુદ્દો કે ઓર વધઘટ કેટલી વાર કર્યો?
ઓર વધઘટ આપણે જીતેશભાઈએ પહેલાં એક ઉથલમાં કર્યો હોય, સેટિંગ કરી લીધું, પછી આપણે ઓરમાં કાંઈ ફેરફાર કર્યો નથી.
એક તારું આખું ખેતર વવાઈ ગયા ત્યાં સુધી કંઈ કરવું પડ્યું?
નહીં, આખે આખું ખેતર એક ધારું વવાઈ ગયું છે.
પછી બિયારણ તમે કેવી રીતે દેતા હતા? કાંટે નાખીને જોખીને દેતા હતા?
બિયારણ આપણે 2 ઉથલનું આયરે જોખીને દેતા હતા અને 2 ઉથલ વરે એટલે પાછું હતું એટલું ને એટલી ઓયણીમાં વર ભર્યો રહીએ.
હા, એ રીતે ટૂંકમાં અમે સેટિંગ કર્યું હતું. અને પછી બીજા નંબરમાં કે હવે એક ત્રીજો મુદ્દો એવો છે કે આ આપણે આ પાક રહ્યો એમાં રોગ જીવાત કેવાક આવે છે?
આ પાકમાં ગણી એટલે નહેવત રોગ જીવાત આવે છે. એક ખાલી સફેદ મચ્છી આવે, જ્યારે ઠંડુ વાતાવરણ ને એવું થાય ત્યારે એક સફેદ મચ્છીનો રાઉન્ડ આવે, પણ એ સફેદ મચ્છી કાંઈ પાકને નડતી નથી, એટલે કાંઈ દવાના છંટકાવની કાંઈ જરૂર નથી ખાસ.
Okay, ready. તો આ હતી અશ્વગંધાના પાકની વાત. અને ચોથો મુદ્દો એક હજી બાકી રહી ગયો કે આપણે ખાતર તો એરંડીનો ખોળ જ વાવ્યો, એ તો આગળ તમને બતાવ્યું. એરંડીનો ખોળ તમારે નાખવો તો એટલે વયો ગયો.
આપણે 2 ઠેલી પૂરો વયો ગયો,
બે ઠેલી વીઘે નાખવો તો એટલે બે બે ઠેલી, કેટલી ઠેલી ગઈ?
આપણે 20 ઠેલી ગઈ.
10 વીઘા જમીન થઈ, 10 વીઘામાં થોડુંક ઓછું રહ્યું. જે છે એ જીપીએસમાં બતાવે ને પાછળ ઓયડીમાં મીટર છે, એટલે 2 મીટરમાં 9.5ની માથે થોડુંક થાય છે, એટલે 9.5ની ગણીને તો 20 ઠેલી તમારે ખોળ વયો ગયો ને.
હા, 20.
અને બે ઠેલી 22 લઈ આવ્યા હતા. આમ તો કે બે ઠેલી વહી તો ટૂંકમાં, એટલે વીઘે બે ઠેલી ખોળ વહી ગયો. બે ઠેલી વહી ગયો એનું કારણ એવું હતું કે આપણે બે પેટીમાં નાખ્યો અને શરૂઆતથી જ પછી આપણે મિત્રો આપણે અગાઉ આવું આયોજન કરી લેવું જોઈએ. અને પછી બીજા નંબરમાં હું અહીંયા આવ્યો, તમે મને વાત કરી કે ભાઈ એડીનો ખોળ આપણે વીઘે બે ઠેલી નાખવો તો મારી રીતે રોટર મેં ચડાવીને જ આવ્યો હતો બે ખાનામાં, બે ખાનામાં.
હા, આ બે ખાનામાં કમ્પ્લીટ.
પછી દાખલા તરીકે આપણે વાવવા માંડી, ઘણા મિત્રો એવું કરે કે વાવવા માંડે પછી એમ કે આ તો સારું નહીં જાય, પછી રોટર બીજા ખાનામાં નાખે ને પછી એવું ટૂંકમાં ન કરાય. પહેલથી જ આપણે ખ્યાલ આવી જવો જોઈએ કે ભાઈ આ વસ્તુ આટલી નાખવી છે તો આ રીતે કરવું પડે.
નહીં નહીં.
તો આપણે પણ એ જ રીતે અને તમે પણ કોઈનું વાવવા જાઓ તો આ રીતે કરજો એમ. તો આમાં વાવવાવાળાને એક વાવેતર કરવાવાળાને ફાયદો થાય છે આપણા વિડીયોથી, પછી બીજા નંબરમાં ખેડૂતોને પણ ઘણો ફાયદો થાય છે. એટલે આપણો મેન હેતુ ટૂંકમાં એ છે કે ખેડૂતોને ફાયદો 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 ગમે એ રીતે થવો જોઈએ એમ. તો આપણે બીજું કોઈ ફેમસ થવાનો કે કોઈ એવો મતલબ નથી, પણ ટૂંકમાં હે ને આ રીતે બધા એકાબીજાને સપોર્ટ મળતો રહે ને હું જે મારું કામ કરું છું એ તમને લોકોને બતાવવા માગું છું. બીજું કોઈ વસ્તુ આપણે કાંઈ લઈ લેવાની નથી. હાલો, આ સાથે આજનો વીડિયો આપણે પૂરો કરીએ. આ વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટમાં કહી દેજો, ગમ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પાછા બીજા વિડીયોમાં નવી વાત સાથે, નવા વિચાર સાથે. આવજો, આભાર.